સરસ મજાનું રામકથાનું આયોજન કર્યું છે. પાંડવરા, ટીકર અને સુજાનગઢ મેં વાત સાંભળી, ત્રણ ગામથી ખરેખર ધન્યવાદને પાત્ર છો. એક ઘરમાં 10 જણાનું હરખું નથી હાલતું, ત્રણ ગામનું ભેગું હાલે, ભગવાનની કૃપા કહેવાય. ખરેખર જબરજસ્ત કામ કર્યું છે. ને આ વગડામાં બાબુ, જંગલમાં મંગલ બાબુ સાધુ કરે, સંતો કરી શકે, બાકી આપણી તાકાત નથી. રામકથા અને એમાં પૂજ્ય વક્તા શ્રી ભવાનીદાસ બાપુ, મારે તો બહુ જૂનો નાતો છે. બાપુ હમણાં મને કહેતા હતા, એ મને કે 30 વર્ષ પહેલા તમે ગાતા હતા ને હું તબલું વગાડતો હતો. ખરેખર આવા સંતોએ જ્યારે આંગળી પકડી છે ને ત્યારે જ આ સ્ટેજ સુધી અમે પહોંચી ગયા છીએ. માણા બનવા માટે સાધુની જરૂર પડે. સાધુ ન હોય ને તો બાપુ આ દુનિયામાં માણા બની ના શકાય. એટલા માટે મહાપુરુષો કહે છે કે સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. જેટલા જેટલા મહાપુરુષો છે એ બાપુ સંતોના ચરણે જ બોલ્યા છે. કોઈએ નથી કીધું દરબારના ચરણે, ભરવાડના ચરણે. હું કામ આ જેસલ ને સાસટીઓ ને સધીર ને માલો ને કુંભો ને એકે હામા મળ્યા હારા નહીં. બાપુ આ સાધુનો પ્રતાપ જોવો તમે. સદગુરુ સિવાય આની ભાન ન થઈ શકે રામ. કારણ કે બધો જાણીતો ડાયરો છે. બાકી અમે જો માણા બન્યા હોય તો એ પ્રતાપ સાધુનો છે. કે અમને આ કોણ ઓળખે? હું તો નગર ખટારાનો ડ્રાઈવર બાપુ, ઓગણીમી કોમ નો કહેવાય ખટારાનો ડ્રાઈવર એટલે. પણ એ કંઈક એવી મહાપુરુષોની કૃપા છે, કંઈક મારા મા બાપની કમાણી છે, એવા સંતોની કૃપા થઈ છે. ત્યારે રામકથાનું આયોજન છે ને, રામકથા છે ને, રામાયણ છે, એ તો બાપુ એક અદ્ભુત ગ્રંથ બનાવ્યો છે મહાપુરુષોએ. પણ તમને અને મને રામાયણ કંઈક કહેતી હોય છે. રામાયણ અને મહાભારત મહાપુરુષોએ બનાવ્યા છે. પણ કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી દીકરી હોય, કેવા મા બાપ હોય, કેવી પત્ની હોય, આ બધું જોવું હોય તો રામાયણમાં જોવો. અને આ રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બધા ઠેકી ઠેકીને મહાભારતમાં જ પડે છે, નથી દેવું નથી દેવું જ કરે છે બધા. એટલે કૃષ્ણ પરમાત્માએ આ એક જ વાત કરી હતી દુર્યોધનને કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈ છે, અમને ખાવું શું, 5 ગામ તો દ્યો. દુર્યોધન કે હોના નાકા ને એણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. આ બધા બાજ્યા શું કાઢ્યું?
અને આ રામાયણ તમે જુઓ, મારા રામ અખિલ બ્રહ્માંડનો માલિક જેથી બાપનું વચન પાળવા જાય તેથી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. મારા રામ નોખી નોખી માયુના દીકરા. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. તમારી અને મારી જે હવેલીઓ છે એમાંથી જો રામ વિયો જાય એટલે સમજી લેજો કે બાપુ કાગડા જ ઉડવાના છે. રામાયણ તો રામાયણ છે ભલામણા. રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને લક્ષ્મણને ભલામણ કરે કે લખન લખન બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, કાલ 14 વર્ષ પૂરા થાય હું આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. મારા રામ કેવા દીકરા છે. તેથી અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. મારા રામ ઇન્દ્ર જેવાને જો આશા થતી હોય ને એ ગાદીનો કોઈ ધણી ન હોય તો એ દીકરા કેવા હશે, એ માયું કેવી હશે અને સંસ્કારનું સિંચન કેવું કર્યું હશે. હું તો બહેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે તમારામાં. અને જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો, દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. ઇતિહાસ ખોલવાની છૂટ. જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીઓનો હાથ છે. લખવું હોય તો લખી લેજો રામ. તમે વિચાર કરો, સગાળશાને ચંગાવતી ન હોત ને તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, અયોધ્યાનો મહારાજ હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, જબુમાં ન હોત ને, હમણાં ભાઈ દીકરાએ ભજન કર્યું, જબુમાં ન હોત તો સવારામને કોઈ ન ઓળખત, અમરમાં ન હોત તો દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. એક એક સબળ પુરુષની વાહે બાપુ એક એક દીકરીઓ છે. દીકરીઓને એટલા માટે કહું છું, અને સંતોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે વાંચણી મત ગુમાવજે નૂર. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થઈ શકે. રામાયણ તો રામાયણ છે. રામ કુળ રાવણનો નાશ કીધા પછી એકવાર રામને વેમ આવ્યો, મુજ નામથી પથરા તરે આવો ઢોંગ કોને ચલાવ્યો? અખિલ બ્રહ્માંડના માલિકને જો આ શંકા જાતી હોય તો તમને ને મને તો જાય, એમાં કોઈ નવીન છે નહીં. પણ રામના નામથી કે પાણા તર્યા છે, આપણે તો માણસ છે, ન તરીએ. પણ ટાઈમ ક્યાં છે આપણે? હવે આવું કઈ હોય નહીં, આવું કઈ એને માહિતી શહેરમાં તો વધારે થોડુંક ભણી ગયા છે તો કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, મરી જઈશો. એકચ્યુઅલી ના દીકરાઓ, જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બાપુ. એમ નામ કોઈ દી જીવ ને શિવ એક થઈ ન શકે. એટલા માટે રામાયણ છે ને ભાઈ, અખિલ બ્રહ્માંડનો માલિક. એક તુલસીદાસ મહારાજે એવી સાખી લખી છે મારા ખ્યાલથી કે જીવન મરણ જસ અપજસ નફો નુકસાન આ વિધિના વિધાન છે. ક્યારે વશિષ્ઠ મહારાજે ભરત જ્યારે મોસાળમાંથી આવે અને એને ખબર પડે કે મારી માએ આવું કાર્ય કર્યું અને મારા મોટા ભાઈ વનમાં ગયા, તેથી ભરત રુદન કરે છે. એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે સુનહુ ભરત ભાવી પ્રબળ, જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. મેં ગોઠવ્યું હતું સાંજે કે સવારે રામને ગાદી ઉપર બેહાડવાના અને 12 કલાકની રાત જઈતા આખું ચકડું ભરી ગયું. આ વિધિને હું તો ન પહોંચી શકી, બાપ શાંત થઈ જા. અને આ જ સાખી તુલસીદાસ મહારાજ રામાયણમાં લખે ને એમાં ને એમાં એની વાત કરે, સંતોના મોઢે સાંભળેલી વાત, કારણ કે મને કઈ વાંચવાનું આ કઈ મળ્યું નથી કઈ. પણ જીવન મરણ શું છે, નફો અને નુકસાન શું છે અને જ અને અબજ શું છે, હજી આજની તારીખમાં બાપુ વિજ્ઞાન નથી કરી શક્યું. એટલા માટે તુલસીદાસ મહારાજ રામાયણમાં મારા અંદાજથી એનો ખુલાસો કરે કે નફો કોને થયો અને નુકસાન કોને થયું. રામાયણમાં નુકસાન થયું માં કૌશલ્યાને. જુવાન દીકરો અને વહુ જો વનમાં જતા હોય તો મા માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું માં કૌશલ્યાને અને નફો થયો શબરીને. બાપુ માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને એને કીધેલું કાંઈ બેહી જા, વેલો મોડો રામ આવશે. રામને અહીંયા જવું પડ્યું, કોઈ નાતે નેડો નહોતો ને કાંઈ હગું નહોતું થતું. નુકસાન માં કૌશલ્યાને થયું અને નફો શબરીને થયો. તો જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? તો મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુ રોકી ન શક્યા. અને જીવન મળ્યું અહલ્યાને. બાપુ પગ અડ્યો અને શ્રાપમાંથી મુક્ત થઈ જાય. આ વિધિના વિધાન છે. તમે વિચાર કરો કે દશરથ મહારાજનો જો દીકરો હોય અને ન કરી શકે, અને ઓલી તો સલ્યા થઈને પડી હતી, રામને અહીંયા જવું પડે, તો આ વિધિના લેખ નથી તો બીજું શું છે? તો જ કોને મળ્યો અને અબજો કોને મળ્યો? તો અબજો મળ્યો કઈ કઈને અને જ ખાંટી ગયા વાંદરા બધા. એમાં અયોધ્યામાં બાપુ કોઈ કામમાં ન આવ્યો અયોધ્યાના માણસો. એટલા માટે મહાપુરુષો કહે છે જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આજની તારીખમાં હજી કોઈના હાથમાં આવ્યું નથી. આ અમે આવ્યા છીએ તમને કોઈક 5 જણા હારા કે 5 ગાડ્યું દે, આ જજ મળવાનો છે એવી અમને થોડી ખબર છે. તો કોઈ પણ માણસ ધંધો કરે બધા નફા હાટું જ કરે છે, બધા નફો ન થાય. તો જીવન શું છે, આપણે આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો કયો, અને કેવી રીતે જવાનું છે એ ખબર હોય તો કયો, એ કોઈને ખબર નથી. એટલા માટે જ આની વાંહે ટીંગાઈ રહેવું પડે છે. રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જવાની તૈયારી કરે અને દશરથ મહારાજને ખબર પડે કે આવું ષડયંત્ર કઈ કઈએ રચ્યું. જોકે આમાં મારા અંદાજ મુજબ બધી અમુક અમુક સંતો પાસે હું વાત સાંભળું એટલે મને એવું દેખાય બાપુ કે રામાયણને કંઈક જગતે ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જુદી.
હવે કઈ કઈને મહાપુરુષો એમ કે છે કે કઈ કઈ તો કૌશલ્યા કરતા કઈ કઈને રામ વાલા હતા, તો 14 વર્ષ વનવાસી આપી કેવી રીતે કે? પણ એમાંય બાપુ રામનું પરાક્રમ છે, કારણ કે રામને જવાનું હતું, કેટલાય બધા જંગલમાં માળા કરતા હતા રામની. એટલા માટે દશરથ રાજા જ્યારે કઈ કઈ પાસે આવે અને ખબર પડે કે મારા ભરતને ગાદી આપો અને રામને વનવાસ આપો, ત્યારે કઈ કઈને દશરથ રાજા કહે છે કે આવું શું કામને પણ તું કરે છે. એટલા માટે એક બાબુ વાણીમાં એવું લખે છે, એ કઈ કઈ તારો, કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એ વનનો દે મારા એ જ રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માંગી લે ને રે, વનનો દે મારા. આનો અવાજ આપો થોડો. એ જી રામ ને રે. જાઓ અયોધ્યા કે તો બીજો અભથી ઉતારી દો અયોધ્યા કે અભથી ઉતારી દો, મોત કા બગાડે કઈ કઈ મારું રે વનનો દે મારા અજ રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માંગી લે ને રે વન નો દે મારા એજી રામ ને રે. કે તો તને પાયે લાગો કે તો પ્રાણ તાગો, કે તો તને પાયે લાગો કે તો પ્રાણ તાગો રે, ભિખારી બનીને ભીખો માંગો રે વન નો દે મારા એજી રામ ને રે. તારા મનને રે ફાવે તે બીજું માગી લે ને રે વન નો દે મારા એજી રામ ને રે. અવિચલ નાગણ તો મને સિદ્ધ સંતાપે, અવિચલ નાગણ અમને સિદ્ધ સંતાપે, કલેજામાં વાગે અમને કટારી રે વન નો દે મારા એ રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે વન નો દે મારા એ રામ ને રે. કહે પિંગળ સુનો દશરથ, કઈ કઈને સમજાવે. પિંગળ કહે દશરથ રાજા, કઈ કઈને સમજાવે. માની નહીં રાણી રાજા મરાકમો તેરે વન દીધા તે દી એજી રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે વન નો દે મારા એજી રામ ને રે, એજી રામ ને રે. મન ના ક્યાં મારી, મન ના ક્યાં તે મારી જલારામ, જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. અતીત રૂપે પ્રભુજી પધાર્યા, એસને ધરી સત કાજે એ કરવા કસોટી આવ્યા, નાથ ને તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી. પાય લાગી ભલે ભલે પૂછે. હાલો હાલો, કહો ને પ્રભુ હુકમ શું છે? બાબા એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દે ને તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી, મનના ક્યાં મારી, એ મનના ક્યાં મારી રે જલારામ જોગી તે મારા મનના મનના મનના. જલારામ જેટલા જેટલા મહાપુરુષો થયા ને ભાઈ, જેને ભજન કર્યું ને એને પોતાને અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ આપણને આપ્યું છે, પણ આપણને સમજાતું નથી. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? વિચારવા જેવું તો કંઈક છે, એમનામાં સમજાય એવું નથી. એની માટે સદગુરુ જોવે. હાથીનું લગાડ્યું તે વાત પાકી છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. વાણી તો કંઈક કહેતી હોય છે. આ રામાયણની વાત તમને કરું કે એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો વાલીને ના રાવણને ના બધાને કોઈને માર્યા હતા? પણ ખોટું નથી, રામ નથી મારતો એ વાત એ પાકી છે, અને રામે માર્યા એ વાત એ પાકી છે, પણ આપણી સમજણ ફેર પડે છે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. જેથી પ્રહલાદ હતો ને, શ્રીબાઈ ગુરુ એના હોય અને પ્રહલાદ જદી ચોકીએ હોય અને નિભાડામાં બચા આવી ગયા હતા બિલાડીને, આખી દુનિયા જાણે છે.
તેથી બાપુ એ શ્રીબાઈ ને બે જણા રામનું ભજન કરતા હતા. તેથી દશરથ મહારાજ કહે છે નહોતા તો રામ ઈ કયો હોય છે? સમજવાની જરૂર છે. આની માલિકો ઉતરો નહીં ત્યાં સુધી ન સમજાય, કારણ કે સમુદ્ર મંથન થયું ને પછી હારી હારી વસ્તુ બધા લઈ ગયા. આ ભોળાનાથને અમથા મોટા દેવ નથી કહેતા. આપણા ગામમાં 80-80 વર્ષના જેટલા ઓટા તોડતા હોય, પણ 25 વર્ષનો સરપંચ શું કામ હોય? આપણને ખબર હોય કે આ કંઈક ગામનું હવળું કરશે. ભોળાનાથ કરતા બીજા દેવો કદાચ હશે મોટા, પણ આને મહાદેવ કીધા. મહાદેવ બધા કરતા મોટો દેવ. પણ સમુદ્ર મંથન જોયું છેલ્લે બાપુ ઝેર ને કોડા વધ્યા હતા ને, ભોળાનાથ આવ્યા, એ કે છે કાંઈ? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. એ ઝેર કંઠમાં રાખી નીલકંઠ કહેવાય ગયા. અને પછી કહેવા કોડાનું, એ કે ના ઝેર બીજું હોય એટલે લાવો, કોડા નથી જોતા. પછી બધા કહેવા કોડાનું શું કરવું? પછી તેથી તો હેલિકોપ્ટર હોય કે ન હોય કંઈક હશે એવું કંઈક, એ કે આમાં નાખીને ફેરવો, ગામે ગામ નાખી દો. ચેક ચેક 2 પડ્યા ને ચેક ચેક 5 પડ્યા. એમાં તો જયારે કોઈ પ્રોગ્રામમાં જાય તો અમને એમ થાય કે ચેક ચેક હેલિકોપ્ટર વધારે રોકાણું કે ઊંધું પડ્યું હોય ભૂખ જાણે. એમ હારા માણા બનવા માટે બાપુ તમે ડોક્ટર બનાવી શકો, વકીલ બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, બાકી હારો માણા નો બને. હારો માણો બનાવવા માટે બાપુ સંતની જરૂર પડે, સદગુરુની જરૂર પડે, એમ નામ ન બને. અને જગત છે ને બાપુ ભક્તિના માર્ગે ચડો એટલે જગત દુનિયા તો કહેવાની. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી જતી દીક્ષા લીધી અને બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા પાણાના ઓશિકા કરીને. એટલે બે ચાર બેનો નીકળીને એટલે એક બેને કીધું કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો બીજી બેન કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી આ પાણાના ઓશિકાની જરૂર તો પડે છે આમને. ભરથરી ગોપીચંદ ને કહે છે હવે 92 લાખ માળવો છોડ્યો, હવે આ પાણાને શું બથોડા ભરવા, આ દુનિયા નથી ગમતું, નાખી દે ને પાણા, આ દુનિયા આ છે ભલામણા. ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાલ. બાપુ એવું રેઠું નથી નારાયણ. પણ અત્યારે કળયુગમાં મહાપુરુષો કહે છે કેવલ નામ આધાર, નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. દીકરાય નથી કાપવાના, બૈરાય નથી આપવાના, કરવતે નથી મુકાવાનું. આપણે બધા ભક્તિ કરી છે પણ 100% નહીં, હાકડીમાં આવી તારે. બાકી આ રામની કથા છે ને, કદાચ રામ પોતે આમ ધનુષ ને બાણ ને બધું લઈને આવ્યા હોય તો પાથરા પગે લાગ્યું આપણે, તોય આપણે પાકું કરીએ કે ખરેખર તમે રામ જ છો. ramapir આવ્યા ઘોડા ઉપર બેન હાથમાં ભાલું લઈને, તો પાથરા પગે તો નથી જ લાગવાના, કારણ કે 100% આપણું છે જ નહીં.
ભક્તિની માથે બાપુ ગાંઠ. જેસલ જાડેજો કચ્છનો બારવટીયો જેથી દરિયામાં હોડીમાં બેઠા ને, અને મધ્ય દરિયામાં હોડી જ્યારે પોગીને ખોવડા જેવડા જેવડા મોફા મીડ્યા ઉલળવા, તેથી જાડેજા જેવો જાડેજો મીડો ધ્રુજવા. આવો ભાઈ, બરફની પાટ ઓગળે એમ ઓગળે છે. તોરલને કહે છે કે તોરલ, હોડી હમણાં બુડી જાય ને મરી જાશું. તારે તોરલ કહે છે, જાડેજા હળવા થઈ જાઓ, હળવા થઈ જાઓ, હું તમારી ભેળી છું, હું કામ મૂંઝાવ છો? પણ ચારે બાજુ બાપુ ફૂફાડા મારતા હોય તો એ થોડું હૈયું હાથ મારે. એમાં સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. બાકી એવા તોરલ જેવો કોક સથવારો સારો હશે ને તો કાંઠે ફૂગવાના. નકા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ રોક્યા? હે, દીકરો બાપા નો અડે ને બૈરું ધણી નો અડે ને ઓલા જેસીબી પાણા અડશે એમ હડસેલતા હતા. એટલે કહેતા હતા ને, મારી વહુ છે, જાવ ને અડો જ ખરા, મારો દીકરો છે. કોઈ કોઈનું ધણી નહોતું. નારાયણ, આ મારો નાથ શું ધારે તો ન કરે ભલા મને. ઓલો ધરતીકંપ થયો તો તમારા જો કે ભીખાભાઈ કહેતા ધરતીકંપની વાત, બાપુ રૂવાડા ખડા ન થઈ જાય. તેથી બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં અત્યારે બોલ્યા, અત્યારે બોલો છો, પેલા બોલ્યા હોત તો આ થાત જ નહીં. પણ તેથી બાપુ એમ થતું કે આખી જગત સુધરી જાય. અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું? બધા ભૂલી ગયા. બાકી હરી છે ને હરી, તમારી અને મારી બધાની લગામ એના હાથમાં છે. કોઈ જો કહેતું હોય કે ના ના હું કંઈક છું, ખોટી વાત છે. પણ આની માટે બાપુ સારા સંતાન જોઈને, સારા સંતાન માટે સારી જનેતા જોઈએ. એમ નામ ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડુનો હોય, જેહળ જખરા નીપજે જેની માં હોથલ હોય, એવી બાપુ માં હોય ને તારે આ બધું પતે. અને હું